મક્તમપુરા વોર્ડથી કેટલા લોકો આમ આદમી પાર્ટીમાં જોડાયા અને એમનું જોડાવાનું મુખ્ય કારણ શું હતું અને આમ આદમી પાર્ટી વિકાસને લઈને આવનારા ઇલેક્શનમાં અને પબ્લિકની વચ્ચે કેવી રીતના જશે?
આમ તો 2022માં જ લોકોને એક ઉમ્મીદ હતી કે આમ આદમી પાર્ટી ગુજરાતના વિકાસ માટે કંઈક કરી શકશે, પણ અમુક કારણોસર નવી પાર્ટી હતી અને થોડુંક માળખું જોઈએ એટલું વ્યવસ્થિત તૈયાર નહોતું થયું સંગઠનનું. પણ ત્યાર પછી જ્યારે 2022ની ચૂંટણી પતી, ઈસુદાનભાઈએ આખું સંગઠનનું પ્રમુખ પદની જવાબદારી એમના હાથે લીધી. ધીમે ધીમે લોકોની વચ્ચે જવાનું આમ આદમી પાર્ટીએ શરૂ કર્યું અને એમાં જ્યારે વિસાવદરની ચૂંટણી આવી, ગોપાલભાઈને વિસાવદરની સાથે ગુજરાતની જનતાએ, 7 કરોડ જનતાએ દિલથી પોતાના એક ભાઈ તરીકે પરિવારના સભ્ય જીત્યા હોય એવી ખુશી આખા ગુજરાતમાં જોવા મળી. અને હવે પછી આમ ગુજરાતના નાના બાળકથી લઈ અને અબાલ વૃદ્ધ દરેક વ્યક્તિની એક જબાન ઉપર આપણને એક શબ્દ જોવા મળે છે કે જો સરકારી તંત્ર કંઈ કામ નહીં કરે તો વિસાવદરવાળી થશે. આ વિસાવદરવાળીમાં શું થાય છે તો કે ભાજપને લાત મારીને કાઢવાની છે, ઓકે, અને એની જગ્યાએ લોકોનું શાસન સ્થાપિત કરવાનું છે. તો આજ દિવસે ને દિવસે છેલ્લા 2 મહિનામાં આમ આદમી પાર્ટીએ લગભગ 1400થી વધારે ગુજરાતમાં સભાઓ કરી છે. 8 લાખથી વધારે લોકો છે એ મિસકોલ દ્વારા અને મોટાભાગના 30,000 જેટલા લોકો છે એ પાર્ટીમાં જોડાયેલા છે. જેમ જેમ દિવસો આગળ જતા જાય છે, લોકોની જોડાવાની જે સંખ્યા છે દિવસે દિવસે વધતી જાય છે. તો એવી જ રીતે અમદાવાદ શહેરમાં કે શહેરનો વિકાસ થાય, પોતાના વિસ્તારનો વિકાસ થાય, એના માટે આજે શહેનાઝભાઈ અને શાહનવાઝભાઈ છે એ આમ આદમી પાર્ટી સાથે વિધિવત રીતે પોતાના 50થી વધારે મિત્રો સાથે જોડાયેલા છે.
મક્તમપુરા વોર્ડથી કેટલા કાર્યકર્તાઓ આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે?
આજે લગભગ 100થી વધારે મિત્રો છે એ પાર્ટીની વિચારધારા સાથે આજના દિવસે જોડાયેલા છે.
અને અગાઉ પણ આમ આદમી પાર્ટીમાં જો કોઈને જોડાવવું હોય તો એના માટે શું?
પાર્ટી બહુ બેઝિક શરૂઆતથી આપી છે આ વ્યવસ્થા કે કોઈ પણ વ્યક્તિ ગુજરાતમાં ક્યાંયથી જોડાવા માંગતા હોય તો એક પાર્ટીનો નંબર છે 9512040404. આ નંબર ઉપર મિસકોલ મારી અને એ પોતે જોડાઈ શકે છે. જ્યારે નંબર ઉપર મિસકોલ મારે છે એટલે પાર્ટી એમને સામેથી જ તે ફોન કરે છે કે જે વિસ્તારમાં હોય ત્યાંથી એમની સાથે પરિચય કરાવે છે. આ ઉપરાંત લોકલી અમારી દરેક જગ્યાએ અત્યારે સભાઓ થાય છે, એ સભામાં પણ લોકો મોટા પાયે જોડાતા હોય છે.
અચ્છા, આવનારા ઇલેક્શનમાં કોર્પોરેશનનું ઇલેક્શન આવી રહ્યું છે, તો એમાં આમ આદમીનો મુખ્ય મુદ્દો શું હશે?
આમ આદમી પાર્ટી છે એ જનતાની જે પ્રાથમિક સુવિધાઓ છે, શિક્ષણ છે, સ્વાસ્થ્ય છે, રોજગાર છે અને સુરક્ષા. અત્યારે આપણે જોઈએ છે કે ગુજરાત સુરક્ષાના મુદ્દે ખૂબ પીડાતું હોય એવું દેખાય છે. છેલ્લા આંકડા પ્રમાણે જોઈએ તો ગુજરાતમાં છેલ્લા એક વર્ષમાં 9,000થી વધારે લોકોએ આત્મહત્યા કરી છે, 900થી વધારે લોકોની હત્યા થયેલી છે, 900થી વધારે એવા કિસ્સાઓ બન્યા છે ગુજરાતમાં, ઓકે, કે જે દિવસે ને દિવસે વધી રહ્યા છે. તો જ્યારે આ સમયમાં લોકો ત્રાહિમામ થઈ ગયા છે કે ભાઈ ગરીબ માણસ તો પીડાય છે, પણ એની સાથે ધનિક માણસ પણ એટલું ને એટલું પીડાય છે. તો આ પીડાનું મૂળ કારણ શું છે? તો કે વ્યવસ્થાપન. છેલ્લા 30એક વર્ષથી ભાજપે જે ભય, ભૂખ અને ભ્રષ્ટાચાર આપ્યું છે એનાથી હવે લોકો ત્રસ્ત થઈ ગયા છે અને આમાંથી બહાર આવવા માટે લોકોની અંદર એક નવી ઉમેદ જાગી છે અને એ ઉમેદ આમ આદમી પાર્ટી છે. હું ચોક્કસ દાવા સાથે કહી શકું છું કે આવનારા સમયમાં આમ આદમી પાર્ટી સત્તા ઉપર આવશે અને ચોક્કસથી ગુજરાતની જનતાનું સેવાનું કાર્ય અમે બહુ સારી રીતે કરી શકીશું.
શું કહેશો, આજે મક્તમપુરા વોર્ડથી 100થી ઉપર ના કાર્યકર્તાઓ જો જોડાયા છે, એને લઈને શું કહેશો?
આજરોજ વેજલપુર વિધાનસભામાં વોર્ડના મક્તમપુરા વોર્ડમાં 100થી વધુ કાર્યકર્તા જોડાઈ ગયા છે અને વધુ પણ આગળ જોડાઈ રહ્યા છે. આમ આદમી પાર્ટીની વિચારધારાથી લોકો વધુમાં વધુ લોકો જોડાઈ રહ્યા છે. ક્યાંક ને ક્યાંક લોકોને એવું લાગી રહ્યું છે કે ભાજપ અને કોંગ્રેસ બંને મિલીભગતવાળી પાર્ટીથી લોકો મુક્ત થઈને આમ આદમી પાર્ટીની વિચારધારા સાથે જોડાઈ રહ્યા છે. શહેજાદભાઈ અને શાહનવાજભાઈ પણ જોડાઈ રહ્યા છે અને અગાઉ પણ અમારી જોડે ઘણા બધા એવા લોકો જે છે એ આમ આદમી પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. વેજલપુર વિધાનસભા હોય કે અમદાવાદ શહેર હોય, ગુજરાતમાં તમામ જગ્યાએ અમારી જ્યારે જનસભા થઈ રહી હોય ત્યારે જનસભામાં હજારો લોકોને લાખો લોકો જોઈ રહ્યા છે. એટલે હવે લોકોને મુદ્દાની વાત થશે. જે તે વિસાવદરવાળી જે સ્લોગન લોકો આપે છે એ મુદ્દાની વાત નથી. વિસાવદરવાળી એટલે શું કે લોકોના પ્રશ્નોને લોકોની પ્રશ્નોની વાત કરે એ લોકોને અમે જનતા લાવીશું. એટલે આમ આદમી પાર્ટીની પહેલ એ આજે જે જોડાયા છે મક્તમપુરામાં થઈ ગઈ છે અને આવનારા સમયમાં દરેક જગ્યાએ આવી રીતે લોકો જોડાઈ રહ્યા છે.
અચ્છા, ગેરકાયદેસરના નામે અત્યારે જો કે સરકાર દ્વારા મકાનો તોડવામાં આવી રહ્યા છે, તો આમ આદમી પાર્ટી શું એને લઈને પણ આગળ આવશે ખરી?
જરૂરથી અમારા પ્રદેશ પ્રમુખ શ્રી સુદાનભાઈ ગઢવીએ દરેક ઘણી બધી જગ્યાએ મુલાકાત લીધી છે અને એમને એ બાંયધરી આપેલી કે અમારી સરકાર આવે તો અમે દાદાનું બુલડોઝર રોકીશું. અને આ દાદાનું બુલડોઝર નથી, આ ડોનનું બુલડોઝર છે એવું કીધેલું કે અમુક ગરીબ લોકો ઉપર જ્યારે ચલાવવામાં આવે, તમે સમજી લો જુનાગઢમાં કમલમ જે છે એ ગેરકાયદેસર છે અને એવી ઘણી બધી ગેરકાયદેસર જગ્યાઓ છે જ્યાં ભાજપના સત્તાધીશોએ દબાણ કર્યું છે, ત્યાં દાદાનું બુલડોઝર નથી જતું. કેવલમાં કેવલ ગરીબ લોકો ઉપર બુલડોઝર ફરી રહ્યું છે. આ દાદાનું બુલડોઝર ગરીબોને શું કહેવાય નાબૂદ કરવા તૈયાર કરી રહ્યા છે.